મેં 2-3 મહિના પહેલાં એક વિડીયો મૂક્યો હતો, ન્યુઝીલેન્ડમાં જો અહીં ખાડા ન પડે, અહીંયા રોડ રસ્તા બધા વ્યવસ્થિત હોય એમ. એમાં એક ભાઈએ મારો વિરોધ કર્યો હતો. પહેલાં આપણે એને સાંભળ્યું.
ન્યુઝીલેન્ડમાં તો ચકોચક રસ્તાઓ છે, અહીંના મંત્રીઓ ભણેલા છે, એટલે અહીંયા ગમે એટલો વરસાદ પડે તો પણ રસ્તામાં ખાડા નહીં પડતા. ઇન્ડિયાના વેધરમાં, ન્યુઝીલેન્ડના વેધરમાં જમીન આસમાનનો ફરક હોય છે. ન્યુઝીલેન્ડમાં જે ઉનાળો હોય ને ઉનાળો, જેટલું ત્યાં ટેમ્પરેચર ઉનાળામાં એટલું ટેમ્પરેચર અહીંયા શિયાળામાં હોય છે, પહેલી વાત તો. બીજી વાત કે કોન્ક્રીટ જે યુઝ થાય ને રોડ બનાવવામાં, તે જ્યારે 30 ડિગ્રીથી વધારે જ્યારે ટેમ્પરેચર થાય ને ત્યારે એની સ્ટ્રેન્થ ઓછી થવા માંડે છે. અને આપણે ઇન્ડિયાનું વેધર કેવું છે કે શિયાળામાં પણ સવારે તડકો હશે, સાંજે ઠંડી હશે, જેનાથી અપ ડાઉન બહુ થતું હોય ટેમ્પરેચર, જેનાથી સ્ટ્રેન્થ ઓછી થઈ જાય છે. અને બીજી આપણે હેવી ડ્યુટી બધું વધારે હોય છે. અને ત્રીજી વાત કે મ્યુનિસિપલ રોડ બનાવે, મંત્રીઓ કે એમએલએ કે એમપી ના બનાવે, એ ખાલી સહયોગ આપી શકે.
હવે આ ભાઈ શું કહે છે કે ન્યુઝીલેન્ડમાં છે ને તડકો ઓછો પડે, ભારતમાં વધારે પડે, ભારતમાં આમ થાય, ભારતમાં ઓલું થાય, ટેમ્પરેચર આવું હોય. એટલે તને લહણિયા કાંઈ ખબર પડે? આ તારી હાટુથી સ્પેશિયલ મેં વિડીયો 3 મહિના વાટ જોઈ, આ ઉનાળો આવી ગયો અને ઉનાળામાં જો આવો આવો તડકો પડે છે. આ જો એક દીમાં તને દેખાય છે? આ જો આ કેટલું ધોળું છે, આ કાળું છે. જો આ તને પાછી એમ થાય કલર માર્યો છે. આ એક દીમાં છે, એમ જો એક જ દિવસનું છે આ. જો આખું હજી તને બતાવું, ઊભો તને જે આ ડોકનું બતાવું. જોયું તે આ ડોકનું કેવો કલર છે? કાળું ધોળું થઈ ગયું છે. એટલો તડકો અહીં પડે, તારે પડે છે અહીંયા એટલો બધો તડકો? તને કાંઈ ખબર પડે નહીં. અને ભારતનું વેધર આમ છે ને ઓયલું છે ને તને શું ખબર પડે? એ તું હજી સોય દાઢું ઉગતું નથી હરખું તારું. પહેલાં એ જો દાઢું ઉગે છે તારે, કાંઈ ખબર પડતી નથી ને પાછો કે મંત્રીનો રોડ બનાવે. એટલે અમને ખબર, તું કહેતો જ ખબર પડે મંત્રી નથી બનાવતા, અમને બધી ખબર પડે છે કોણ બનાવે. અમને ખબર મંત્રી નથી બનાવતા, એ બનાવે તો ક્યાં વાંધો છે? નથી બનાવતા એ જ વાંધો છે. મંત્રી નથી બનાવતા એ તમે કેવી છે કે નથી બનાવતા, એમ ખાઈ જાય છે નકરા પૈસા, એ જ તો વસ્તુ છે. અને પાછું આવ્યું છો આમ છે ને ઓયલું છે ને ભારતમાં અમારે આમ વેધર થાય ને ન્યુઝીલેન્ડમાં અમારે આમ વેધર હોય ને તમારે ઓયલું હોય ને આ હોય ને તને કાંઈ ખબર નથી પડતી. તું પેલા દૂધું પી લે છે હરખું, તારે હજી દૂધું પીવાની ઉંમર છે. એટલે તારે છે ને કોઈને સમજાવવાના નથી, બધાને બધી ખબર જ છે કોણ રોડ બનાવે ને ક્યાં વેધર કેવું છે ને ક્યારે ગયું છો ક્યાંય Gujarat ની બહાર ફરવા, ક્યાંય ક્યાંક જાતો ખબર પડે ક્યાં કેટલો તડકો પડે છે. અહીંયા આય તને ખબર પડે. આ સાંભળા બળી ગયા આમ જો એક દીમાં 5 કલાક, એક દી નહીં આ 5 કલાક. આ તારી હાટું સ્પેશિયલ મેં એક દી હું રેખડ્યો તડકામાં બહાર તને બતાવવા હાટું. આ જોતું બધું આ કાળું મસ્ત થઈ ગયું છે. જ્યાં પડે છે આવો તારે તડકો? અહીંયા આય તો કોઈક ખબર પડે તને. કોઈક હગો હોય તને ફોન કરીને પૂછે ને કે ઉનાળામાં કેવો તડકો પડે છે, ભારતમાં આમ હોય ને ભારતમાં ઓલું હોય ને ન્યુઝીલેન્ડમાં ઓલું હોય. હાલી હું નીકળ્યું છું હવે. દૂધ પી લે જા પેલા હરખું, પછી કે આવજે અહીંયા હામો. ત્યાં સુધી હામું ન દેખાતું હવે ક્યારેય.